જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસમાં દસ કમ બાકી છે, તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. મિત્રો, વધારે મારાથી બોલાશે નહીં, કેમ કે ગળામાં છે ને અહીંયા ઓટલા પડ્યા છે. મારો અવાજ પણ જુઓ કેવો લાગે છે, જાણો જાણો દુખે છે. બોલું છું તો પણ, પાણી પીઉં છું તો પણ બહુ દુખે છે ગળામાં, અને જમું છું તો પણ ગળામાં દુખે છે. મિત્રો, જમવાનું બનાવવાનું છે. રાતની ખીચડી પણ છે, રાતનું શાક પણ છે. થોડુંક શાક બનાવી દઉં, બે રોટલા બનાવી દઉં. અને મિત્રો, હા, એક વાત કહેવાની રહી ગઈ, એક ખુશખબરી છે. મારા જે જેઠાણી ખરા ને મુંબઈવાળા, એમણે સરસ મજાની એક વસ્તુ લેવા લેવાની એમના ઘરે છે, ત્યાં જ રાખ્યું છે. તો ચાલો તમને બતાવું અને કોમેન્ટ કરજો કે કેવું લાગ્યું. તો અમારે ઘરે એક નવું મહેમાન આવ્યું અને આટલા વર્ષો પછી થોડો અવાજમાં તકલીફ છે મને, હા. તો બતાવું તમને કે અમારા ઘરે શું આવ્યું. તો મિત્રો જુઓ, આ છે એ વસ્તુ અને આવી ગઈ અમારા ઘરે, કાલે જ આવ્યું. અને હવે જો આ એનું બોક્સ. હવે આ તમે જોઈને સમજી જ ગયા હશો કે આમાં શું હશે. અમારા નવા મહેમાન, ટણ જોઈ લો મિત્રો, આ મારા મોટા જેઠ ખરા ને, એમણે લેવાલ્યું. એ લોકો મુંબઈ રહે છે મિત્રો, અને એમણે અમને આ લેવાલ્યું, કેમ કે ઉનાળામાં બહુ તકલીફ થાય છે ને, બહુ જ ગરમી પડે છે. તો ચાલો તમને બતાવું. હજુ ઓપનિંગ નથી કર્યું, કેમ કે અર્થિંગ આલવાનું ને એટલા માટે. જોઈ લો, અમારું નવું ફ્રીજ આવી ગયું. મિત્રો, ઉનાળામાં બહુ જ તકલીફ પડતી હતી ખરેખર. જોઈ લો, હા, હજુ કશું ખોલ્યું જ નથી અમે લોકો હમણે, બધું એવું ને એવું જ છે. જો પેટી પેક, આ ચાવી, આ બધું જુઓ. તો આનંદમાં શું કહેવું, કંઈ શબ્દ જ નથી કહેવાનું. આપણા ઘરે કંઈક નવી વસ્તુ આવે એટલે મિત્રો કેટલો આનંદ થાય આપણાને, આમ હૈયું ભરાઈ જાય આપણું કે આટલા વર્ષો પછી આપણે કંઈક પામતા હોય તો કેટલો આનંદ લાગે. કોઈ ટેન્શન નહીં, મારા કાનાનું માખણ રહેશે. બતાવું મારો કાનો ક્યાં બેઠો છે? ચાલો બતાવું તમને. ચા પાણી દૂધ પીને મસ્ત મજાના સાહેબ બેઠા છે. બાપુ, બધાને જય શ્રી કૃષ્ણ કરો બેટા.
જોઈ લો, સ્વેટર બેટર પહેરીને બેઠો છે શાંતિથી. આ એનું દૂધ છે, આ પાણી, આ એની નાની ઢીંગલી. જમવાની બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. કઢાઈમાં આ તેલ મૂકી દીધું છે અને જીરું નાખ્યું છે. તો ડુંગળી પણ સમારી કાઢી, ત્રણ લીલા ટામેટાં, આ લીલું લસણ છે અને બે ત્રણ <coughs> લીલા મરચાં. તો મિત્રો, મુંબઈથી જે મારી બેન આવી હતી તે ત્યાંના મુંબઈના નાના નાના સોયાબીનના લાવ્યા છે, આખા કિલો લાવ્યા છે સોયાબીન, તે પલાળી દીધા છે. તો આજે ડુંગળી સોયાબીનનું શાક બનાવું છું. અને જો રાતનું શાક પણ ઘણું બધું છે, મસાલો પડ્યો છે. આ રાતનું શાક છે, આ રાતની ખીચડી જો કેટલી બધી છે. તો ખીચડી પણ વઘારી કાઢું, શાક પણ ગરમ કરી દઉં થોડું મસ્ત નાખીને. જોઈ લો, સોયાબીન પલાળી દીધા છે. આ મુંબઈથી લાવ્યા હતા સોયાબીન, જો ઝીણા ઝીણા મસ્ત છે ને, મોતી જેવા. મને આ સોયાબીન બહુ ગમે છે. તો ચાલો હવે જીરું શેકાઈ ગયું છે, અંદર નાખી દઈએ ડુંગળી, શાક, મીઠું નાખી દઉં. જો મિત્રો, ખીચડી પણ વઘારી કાઢી, સોયાબીન ડુંગળીનું શાક પણ થઈ ગયું. હવે આ શાક ગરમ કરી કાઢું, ખાવામાં થોડું ટેસ્ટ આવી જાય. તેલ નાખી. મિત્રો, રાતનું ખાવા વધે ને તો આવી રીતે કરી દેવાનું. ચલો, મસ્ત ગરમ થઈ જાય. થઈ ગયું રેડીમેડ.
મિત્રો, જો બપોરનું જમવાનું રેડી થઈ ગયું. રાતની ખીચડી હતી તે વઘારી કાઢી, સોયાબીન ડુંગળીનું શાક અને આ રાતનું શાક પણ તૈયાર થઈ ગયું અને બાજરીના ગરમ ગરમ રોટલા. તો આજનું બપોરનું જમવાનું તૈયાર. સોયાબીન ડુંગળીનું શાક, રાતની ખીચડી એ વઘારી કાઢી, બાજરીના ગરમ ગરમ રોટલા અને આ રાતનું શાક વધી ગયું. તો મિત્રો, બપોરનું જમવાનું રેડી થઈ ગયું અને મેં જે તમને બતાવ્યું તે વસ્તુની કોમેન્ટ કરજો કે અમારા ઘરે નવું મહેમાન આવ્યું તે કેવું લાગ્યું. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.